અરવલ્લી જિલ્લામાં દારૂની હેરાફેરીમાં પોલીસ કર્મી બુટલેગરની ભૂમિકા ભજવતા હોવાના અનેક પ્રકાશમાં આવતા હોય છે બે દિવસમાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અલગ અલગ બે દારૂ કેસ નોંધાયા છે જેમાં એક સસ્પેન્ડ કર્મી બે ટીઆરબી અને એક જીઆરડી જવાન આરોપી હોય જેને લઈ પ્રજાનો પોલીસ પર વિશ્વાસ જળવાઈ રહ્યો તે હેતુ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ પોલીસ વડા શેફાલી બરવાલ અને લાલજી ભગતની દંડવત યાત્રાને લઈ સુરક્ષા અને ન્યાય માંગ સાથે જિલ્લા કલેક્ટર ને આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા આજ રોજ અમે સમગ્ર અમારા હોદ્દેદાર શ્રીઓ આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ વડા શ્રીને અમે મળ્યા અને કલેક્ટર સાહેબને પણ અમે રજૂઆત કરી જે રીતે જિલ્લાની અંદર પોલીસ જ જ્યારે રક્ષક નહીં પણ ભક્ષક બની જાય અને જે પ્રમાણે ધનસુરા પંથકની અંદર જે એક સસ્પેન્ડેડ કર્મીના ઘરમાંથી જે પ્રમાણે દારૂનો જથ્થો પકડાય બીજા દિવસે ટીઆરબી ના જવાનો અને અન્ય ઈસમો દ્વારા જે દારૂનું કટિંગ કરવામાં આવે સંતાડવામાં આવે આવે કરવામાં એ બાબત ખૂબ જ જિલ્લા માટે ખૂબ ગંભીર બાબત ગણાય જિલ્લા અમે વિનંતી કરી કે આ રીતે જો કાયદો નું ભંગ થતું રહેશે તો પ્રજાને પોલીસ તંત્ર ઉપરથી વિશ્વાસ તૂટી જશે માટે આપને અમારી વિનંતી છે કે આવા ઈસમો ઉપર યોગ્ય કાર્યવાહી થાય કાયદો વ્યવસ્થાનું પાલન થાય આ જિલ્લાની અંદર અને જે પ્રમાણે આજે જ્યાં પણ જો ત્યાં ક્રાઇમ ના જે બનાવો જિલ્લા અંદર વધતા જાય છે ચોરી લૂંટ ફાટ મારામારી ના જે બનાવો બનતા છે એના ઉપર જિલ્લા પોલીસ વડા દ્વારા અંકુશ એક લાવવો જોઈએ એવી અમારી જિલ્લા પોલીસ વડા શ્રી જિલ્લાના તમામ આગેવાનો દ્વારા આજે રજૂઆત કરી છે મેડમે અમને વિશ્વાસ આપ્યો છે કે કોઈ પણ જે ચમરબંધી કોઈ પણ હશે પણ એને કાયદાનું જે ઉલ્લંઘન છે છોડવાનું નહીં આવે કલેક્ટર સાહેબને પણ મારી વિનંતી કે જે પ્રમાણે આવા જે ક્રાઇમ જે થઈ રહ્યો છે જે પ્રમાણે દારૂનું ખુલ્લિયા વેચાણ થતું હોય જથ્થો પકડાતો હોય જિલ્લા માટે ખૂબ શરમજનક બાબત છે બીજી તરફ આજે એક વ્યક્તિ જ્યારે પોતાના ન્યાય માટે પોતાના સફાઈ કામદારીઓ માટે લઘુત્તમ વેતન માટે જ્યારે થી લગાવીને દિલ્હી તરફથી દંડવત યાત્રા કરતો હોય એવા વ્યક્તિને અવાજ કોઈ સાંભળતું નથી તંત્ર એ બાબતે લઈને મેં કલેક્ટર સાહેબને એની સુરક્ષાની વ્યવસ્થા કઈ રીતે થાય એમને ન્યાય કેમ ક્યારે અપાવશો એની પણ રજૂઆત અમે આજરોજ કરી છે અને આવા બનાવો ન બને અને આ જિલ્લાની અંદર સુખ અને સમૃદ્ધિ કાયમ રહે એની અમારી તંત્રને ખાસ વિનંતી છે